જવાનું છે, બાપા ના પાડું તો મોકલી દઈએ ખેતી. આ સારું, આજ તો દીનો મોકલો, રાતનો તો મને બીક લાગે ભાઈ, બહુ બીક લાગે. કેટલું બધું ખંડર ઘર થતું જાય છે તો, કેટલા વર્ષથી ખંડર ઘર થતું જાય. આટલો બધો રોવાનો અવાજ કાં આવે? એનો ઘરવાળો હાથ ખેંચાય એમ? આવું કાં થાય? હાથ કાં ખેંચાડો? ઓહ, કોઈ ઝાપટ મારી, આ ઝાપટ મારી, કોઈ નક્કી ભૂત થાય, ભાગો.
ધમભાઈ, તમે રોજ રોજ લાકડા કાપો ને, આજ કેમ ખાલી હાથ?
શું કરવાનું, ખાલી હાથે આવ્યા યાર.
અમે તમે આટલા બધા લાકડા લઈને
શું યાર, ઘર વાળી હેરાન કરે છે, લાકડા કાપી આવો, લાકડા કાપી આવો એમ. એટલે કા રાહુલિયો કાં આવ્યો? શું થયું રાહુલ?
એટલે લવલી હપ્તો હપ્તો કાજા.
એટલે ઓલું ખંડેર ઘર નથી ચંપા, અહીંયા હે ને ઓલા રોવાના અવાજ આવે, મારા હાથ ખેંચાણા, ઝાપટું મને મારે.
હા, એટલે સાચી વાત
ના ના, હવે ધમભાઈ દારૂ પી નાખી આખી રાત ત્યાં પડ્યા રહીએ.
ના. એલા મારું એવું ખોટું નામ ન દે, એવું કાંઈ ન હોય, તને વેમ હે યાર.
ના ભાઈ, મારો જવાનો રસ્તો અહીંયા હે મારે ઘરે. હું તો જો વાડીએ જાઉં, ફોન કરી મારા બાપાને બોલાવી લઈશ.
સાચી વાત છે મેલો?
હું તો જાઉં.
સાચી વાત હશે.
શું સમજવામાં યાર, આ બીવડો જે હોય ભલે, આપણે તો ઘરે હોય જ.
હવે આને બે મહિને જો ઘડ્યું પડે થઈ ગયું. ધમભાઈ, હવે તમે પીવાનું ચાલુ તો રાખ્યું જ છે, સાચું કયો?
ના એલા, નથી બીવું તો મેલા લાકડા ક્યાં ન મિલા ને કાંઈ નહીં, જો ઘરે આવી ગયું યાર.
કાલ વાય ગટરમાં પડ્યા. સારું હાલો, તમારું ઘર આવી ગયું, હવે હું જાઉં. તમને મારશે જોવાય છે નહીં, આવી જાય હરખી રીતના તમે મારતા વાળા જાઓ તો.
એવું કાંઈ ન હોય, કામ છે, હાલ ને બાકી બાકી કાંઈ વાત તો હાલ બેસી હાલ,
મારે ઓલી ભેંસ માટે હે ખડ કાપવાનું હે.
પછી જાય, હાલ બેસી તો ખરા યાર. સાચી વાત કહું,
હમ બોલો બોલો.
એ કહેતો હતો ને એ સાચી વાત છે. એ હતો એટલે કાંઈ કહેવાય નહીં. મેં ખંડેરે એક બે વાર આમ નીકળ્યો હતો ને કે રોવાના અવાજ આવે છે, કેમ કોઈક બાય રોતી હોય એ રીતનું.
સાચી વાત. તે દી તે દી હું આમ રહી હે ને ખડ લઈને જતો તો તો પાણો ફેંકવાનો અવાજ આવે.
એ તો કહું છું, હવે એને કાંઈ કહેવાય નહીં. ખંડેરમાં ભૂત તો થાય જ છે.
હમ
કદાચ એ તને એમ કહે ને કે મેલા મૂકી જા ને, તો તું મૂકી આવજે.
તમે ભાઈ તો હવે જવા દ્યો. તમારે ઘરવાળાને કેવું લાકડા નથી લાયા? કયો કયો
ના એલા, હવે કેમાં ખોટે ખોટા બાજવાન થાય છે બે. ફાકી ખાઈને નામ જવું છે,
હજુ ખાઈ જાવી.
ફાકી ખાઈને જાને. ચા પાણી પીવાય તારે?
ના ના.
હું શું કરું? મારા બાપાએ બહાર ગયા, એક તો અહીંયા મારી હારે આવો બનાય બન્યો. હું શું કરું? એક તો બીકાઈ બહુ લાગે છે. શું કરું? એક તો બીકાઈ લાગે, મારા બાપાએ બહાર આવવા ટાઈમે વયા ગયા. અ મેલા, આયો આયો.
હું
હાલ નહીં લા, એક તો મારા બાપા બારે ગયા હે ને મૂકી જાય ને મારા ઘરે.
એટલે ના, મારે વાડીએ કામ હોય, રોજરા ગળી ગયા, બધું ખૂંદી નાખશે.
એટલે હાલ ને એ તો ભલે ને અહીંયા મારા બાપા બહાર ગયા, હાલ ને મૂકી જાય ને એલા.
સારું તો હાલ પછી વાડીએ જાય.
હાલ ને એલા જગ્યા આવતી જાય હો મેલા, બીક લાગે હે જો.
એટલે કયું છે ઈ ભૂતરું? તને બીક લાગે? આ બંકો વેગો હોય ને.
એ મેલા જગ્યા આવતી જાય એલા, બીક લાગે.
હાલ તું ઈ છે કયું?
હાલો એ મેલા એલા બીક લાગે.
કયું છે આ? કયું છે કયું? હાથ ક્યાં જાણું મારું? માન માન બચ્ચા, તારી હિસાબે તો હું હલવાઈ ગયો. એલા
હા, મારું તો ઘર આવી ગયું હવે.
તારું જ ઘર આવી ગયું, હવે હું કેમ જઈશ?
તું એ રોકાઈ જા હવે.
ના ભાઈ, મારે નથી રોકાવું, મારી ભેંસ ભૂખી હે, મારે હજી ખડ વાઢવાય જવાનું ભેંસ માટે.
તો તું શું કરીશ? વચમાં ઓલું આવે છે.
હવે તો હું ભગવાનનું નામ લેતો લેતો વયો જઈશ.
નકર રોકાઈ જાય ને.
ના હાલ હું જાઉં છું ભાઈ.
હા તો હારું, હાલ. મારું તો ઘર આવી ગયું હોય.
હળું તું હું જાઉં, તું બેહી જ તારી રીતે.
યા ધ્યાન રાખજે.
આવતી જાય છે, મને બીક એવી લાગે. તમભાઈને લાઈ ફોન કરું તો તમભાઈ આગળ તો ફોન જ નથી. દારૂ હાટું જ્યાં હોય ત્યાં જ્યાં હોય ત્યાં ગીરવે ફોન મૂકી દે. એની હું માન માન એક તો ફોન લઈ દેતી હોય ને પણ આ લાકડા કાપે ઈ જ લાયક ને હે દારૂડી. પગ ચોટી ગયા, હવે હું કરું? હું લોકોને ફોન મૂકો, હનુમાન ચાલીસા ચાલુ કરવા દે. પગ તૂટી જાય તો સારું. તૂટી ગયા પગ, ભાગો હવે. આ ધંભા, હું કરો હો?
આ લીમડો કાપું કા?
હું તમારા ઘરે ગયો તો ગયો તો પણ તમે નતા ને તો મારી બાજુ આવતો રહ્યો.
શું હતું મેલા?
અહીંયા તો આવો ધમભાઈ યાર, તમે
શું હતું?
તમારા ઘરે ગયો તો તમારા ઘરના કઈ લપ કરીને કુવાડી લઈને નીકળ્યા હે.
હું બાવળિયા કાપવા આવ્યા હતા, પણ આ લીમડો જોયો ને તો મેં લીમડો કાપી નાખ્યો.
હા,
મેં કીધું લાવ ને જે વાપરવાનું થયું. શું હતું? શું થયું?
બાકી તમે લીમડા આ કાપીને દારૂ નથી પીતા ને?
ના એટલે દારૂ નથી પીતા, ઘર હાથું ગયા.
બે બે તમને વાત.
શું થયું બોલ ને.
ये क्या हुआ?
આને હરખો બે નથી શકતો.
આ જવું થાય ધમભાઈ,
તમે મને બાવરિયા નહીં કાપવા દો ને.
એમાં નથી. ઓલું ઓલું થઈ ગયું. ઓલા રાહુલને હું મૂકવા ગયો હતો ને, તમને નતું કીધું કે રાહુલ તું મૂકી આવજે.
હં હં પછી
મૂકવા ગયો તો પછી ઓલી ઘટના ઘટી જ ગઈ, મારી આવી
તારી માથે થઈ તો તારે જવાય ન હોય એટલે એમ કાંઈ થયું
વીતાઈ ગઈ. ખોટું ક્યાં કહું, મેં થોડોક પાવર કર્યો તો મેં કીધું આ બંકો હે તારી ભેગો, આ આમ આમ હાથ ઊંચા કર્યા, હાથ મારો ખેંચાણો, પછી ઝાપટ મારી, પછી હું રાહુલિયો ભાગ્યા, પછી વર્તી ગઈ, મેં પગ ચોટી.
કહે છે પાવર કરાય અહીંયા. હવે હું શું કહું છું, આપણે બે હાયલા જાય વીટલા પાસે.
હમ હા
વીટલો અહીંયા ગદપ વાટવા ગયો હતો, તો વાટવા ગયો છે દાંતે હું લઈ. જ્યારે હોય ત્યારે પાવર કરતો હોય ને આપણી સામે, હે કે હું વીટલો કહેવાય, હું કોઈથી બી આવું નહીં, કોઈ પીવાનું ન કરું, મને ભાતે ભરાવી દઈ.
હા હા, એકત્ર પડવામાં તો જઈ શકતે તમારે જવું હોય તો.
આપણે એને ભેગું નહીં જવાનું, એને એકલા ભોલે જાત.
હા
આપણે વાત કરશું ને એટલે ખોટું જ માનશે. એને ભાતે ભરાવી ભલે અહીંયા હલવાઈ જાય.
હા, હાલ હાલો હાલ.
હાલ હાલ, હું પછી લીમડો કાપીશ. હવે આપણે જાય તો ખરા વિટલા પાસે.
હમ
તો હું તને એક વાત કહું કે આ તમે મને આ ધંધો નથી કરવા દેતા.
ના હમ
કાલે લપ થઈ હતી તો અત્યારે લપ કરીશ નહીં, આની પાસે જઈશું એટલે કલાક તો બેહવામાં થઈ જ જાય છે, બરાબર?
હા,
એટલે તમે ધંધો મને નહીં કરવા દો. હાલ હાલ બેન મારો દી બગડશે એટલે સારું ગયો.
લા હું બગડે ધમભાઈ.
હા વિટલા,
હા હા તમભાઈ આવો આવો.
શું હતું?
કાંઈ નહીં, આ બાપાએ મોકલ્યો કે ભેંસું હાટું ગદપ નથી, ગદપ લઈ આય.
લે ગદપ કેવો હે આમ તો જો
હવે ગદબ કોઈને ન બગાડ.
એટલે એ પણ તું હરખો આ આવું જ કરતો હોય, તમને હખે નો કામ કરવા દીધું ને વાડીએ.
હા, મને ન કરવા દીધો.
આજ ગદપ નો ફાલ મસ્ત આવી
હાલ
હા, જ્યારે હોય ત્યારે કામ જ નથી કરવા દે.
ગયો, ફાલ મસ્ત થયો આ ગદપ.
શું આવ્યા હતા ધમભાઈ?
કામ હતું. હાલ હાલ, બેસી આયા, બેહીને વાત કરી.
આવો આવો, બેહો, પાણી બાણી પીવો.
પાણી નથી પીવું, ફાકે ખાધી અમે યાર.
બેહો બેહો
આ આવતો રહે.
બેહો.
કોણ?
હા જો ને, આવું ચાલે.
લાવ તો વિટલા પાણી લાવ ધમભાઈ,
વાડી આવ્યો તો ગદપ વાટવા બાપાએ મોકલ્યો કે નથી, જા હાલ્યો જા.
હા, હે કેટલીક ભેંસું હોય?
ફાકી કાઢ નાખ.
બે ભેંસું ને બે ગાયું ને બે બકરા.
સારું સારું. અમે તારી પાસે આવ્યા હતા.
હા બોલો,
મેં લોકો હાલો ને ધમભાઈ પાસે. ધમભાઈ હાલો નહીં કે હાલે જાય.
શું હતું?
હવે રાહુલ અહીંયા બી ગયો તો
હા
પછી મેલો બી ગયો.
ન હોય, હું નો માનું.
હા, એટલે મેં આને એ જ કીધું કે એનો રાજદીનો રસ્તો છે.
હા હું રાત દી અહીંયા માવા ને બાવા બાકી ના હોય. હું કેવી રીતના માનું? તમે ખોટું બોલતા હોય, મસ્તી કરતા હોય તો ક્યાંક મારે.
અરે વિટલા, એવું નથી. જો રાહુલિયો પેલે નીકળ્યો હતો ને, એને અહીંયા બિયાણો હતો, કંઈક પલબો થઈ ગયો હતો,
હા ના ના, આ બે તમારી મસ્તી કરતા હોય, તમે મારી મસ્તી કરતા હોય છો. ત્યાં
અને આ નીકળ્યો એને મૂકવા ત્યારે આ એમ કીધું કે મને એવું થયું હતું.
મસ્તી કરે છે આ, એમ કરીને હુરીએ ચડીને તમને લઈ આવ્યો મારી પાસે.
હા, કે હે અખતરો કરવા તો જવું જ પડશે.
આપણે આ ન માને તો હવે શું કરવાનું આપણે?
શું કરવું? હાલને જી આવીશ.
ધમભાઈ, આ ન માને મોટા માથા તો આપણા બાના કેટલા ટકા?
કરો
હા, એમ કે જે હોય જે.
有人，
શું વાત કાંઈ ના, અમે તો અમારી વાતો કરી. સારું, કઈ વાંધો નહીં, તારે જવું હોય તો જાય, ન જવું હોય તો ન જાતો, અમે કાંઈ વચ્ચે કહેતા નથી.
તમે તો આવજો ઘડીક.
ના, આપણે એમાં ક્યાંય નહીં. હું એ મારો લીમડા ને બાવળિયા ભલો ને હું ભલો.
તો તમારે ઘરે ઘડીક આવીશ હોય તો તમે.
આવજે.
તો તો આવજે.
હા, ઘરે હોય તો હાલો. હાલો હાલો, અમે જાય છીએ.
હા, જાઓ હાલો.
તારી ભેંસ ભૂખી છે, હાલો.
હા, મારે હજી બપોરે કરવા ઘરે જવું છે.
હો ભલે, હા, કાંઈ વાંધો નહીં, હાલો.
એ હા, ભલે ભલે.
તો યાર મેલો આવ્યો તો ને આ કાપવાનું ચાલુ કર્યો હતો ને એ મારી પાસે આવ્યો તો મને કાપવા જ ન દીધા યાર.
હા, હે ઓલા બેની વાત ન માનતા, ખોટા છે.
એ સાચી વાત, એ બે મને કહેતા હતા એવું હોય તો એને ફોન કરીને પૂછી લે.
તો તો સારું કરી લઉં, જાણવા મળે કઈ.
રાહુલ એને ફોન કરજો. મને એવું લાગ્યું એમના મોઢા માથે છે એમ કે બે તો સારા જ ગયા છે એમ.
મને થયું મસ્તી આપણે જ્યારે હોય ત્યારે કરતા હોય.
હા, જો તો ખરા, ફોન તો કરીને પૂછી લઈ યાર.
હાલો, એટલે ધમભાઈ ને મેલો મારી પાસે આવ્યા હતા, સાચી વાત? ઓલો તમે બિયાણા,
હા, સાચી વાત, અમારી યાર આવો બનાવ બન્યો છે, સાચી વાત.
તું આવીશ કે નહીં?
ના ના, હવે હું બહાર નહીં નીકળું હો ભાઈ, માન માન ઘરે પહોંચી.
એ સારું હતું, સાચી વાત, સાચી.
સાચી વાત ને?
તો હું માનું નહીં હજી તો હું અહીંયા જઈશ જ તો ખરા જ.
તો તારી રીતના જી આવજે.
હા, હાલો, બપોરે કરો.
હા, બસ આજે મારે જો આજે આખો લીમડો કાપવાનો છે.
હે, સારું, હાલો.
હા.